આ દ્રશ્યો તમે જોઈ રહ્યા છો, આ દ્રશ્યો કોઈ ફિલ્મના નથી, પરંતુ આ દ્રશ્ય છે navsari ના. પોલીસે દારૂ ભરેલી એક કાર છે તેનો પીછો કર્યો હતો ને એ જ સમયે આ ફિલ્મી દ્રશ્યો સર્જાયા હતા. Navsari પોલીસે નાકાબંધી કરીને ટ્રકો આડી મૂકી તો બુટલેગરે એક ગાડીને ટક્કર મારીને તે ભાગી ગયો હતો. વિગતે વાત કરવામાં આવે તો navsariમાં bootlegar અને એલસીબી પોલીસ વચ્ચે ફિલ્મી દ્રશ્યો સર્જાયા હોવાનો એક વીડિયો સામે આવ્યો છે. પોલીસે દારૂ ભરેલી એક ગાડીનો પીછો કરતા બુટલેગરે ફિલ્મી ઢબે ભાગવાનો પ્રયાસ કર્યો હતો. જોકે પોલીસે ટ્રકો સહિતના વાહનોની આડસ મૂકીને રોકવાનો પ્રયત્ન કર્યો હોવા છતાં bootlegar એક બીજી ગાડીને ટક્કર મારીને ભાગવામાં પ્રયાસ થયો હતો. ખાસ કરીને આ દરમિયાન શંકાસ્પદ એક ગાડી દેખાતા પોલીસે રોડ ઉપર તેને રોકવાનો પ્રયાસ કર્યો હતો. જોકે કાર ચાલકે પોલીસને જોઈને પોતાની સ્પીડ છે તેને વધારે કરી હતી અને પોલીસથી બચવા માટે રાહદારીઓ પર ગાડી ચઢાવવા સહિતનો પ્રયાસ પણ કરવામાં આવ્યો હતો. એટલું જ નહીં, પોલીસે ઘણો બધો પ્રયત્ન કર્યો હતો તેને રોકવા માટે, તેમ છતાં પણ તે ફરાર થઈ ગયો.